ગુજરાત રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. ક્યાંક અનરાધાર તો ક્યાંક થોડા થોડા અંતરાલ બાદ વરસાદ પડી રહ્યો છે. તો આ દરમિયાન ક્યાંક રસ્તામાં ભૂવા પડવાને જર્જરિત મકાનો ધરાશયી થવાની ઘટનાઓ સામે આવે છે. ત્યારે આજરોજ અમદાવાદ શહેરના આંબાવાડી વિસ્તારમાં આવેલા બિરજુ એપાર્ટમેન્ટમાં પાણીની ટાંકી તૂટી પડી હતી. તો આ ઘટનામાં 10થી વધુ લોકો ફસાયા હતા, જેમને ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. તો મળતી માહિતી અનુસાર શહેરના આંબાવાડી વિસ્તારમાં આવેલા બિરજુ એપાર્ટમેન્ટમાં 2000 લીટરની પાણીની ટાંકી તૂટી પડી હતી, જેના કારણે ટાંકીની નીચે આવેલો સ્લેબ પણ ધરાશયી થવા પામ્યો હતો, જેમાં 10થી વધુ લોકો ફસાયા હતા. તો આ ઘટનાની જાણ ફાયર વિભાગને થતાં ઘટના સ્થળે દોડી જઈને તમામ લોકોનું ટીમે રેસ્ક્યુ કર્યું હતું. જોકે એક વૃદ્ધાને પગમાં ફ્રેક્ચર થયું હતું, જેમને પણ સીડી દ્વારા નીચે ઉતારવામાં આવ્યા હતા. તો ઉલ્લેખનીય છે કે આ સ્લેબ તૂટવાનો અવાજ એટલો મોટો હતો કે આસપાસના લોકો પણ ડરી ગયા હતા. તો આ ઘટના બાદ અફરાતફરીનો માહોલ છવાયો હતો. જોકે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ મોટી જાનહાની સર્જાઈ નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.